આગામી પચીસ તારીખથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય છે જેને ધ્યાને લઈ રાજકોટ વિભાગ એસટી નિગમ દ્વારા સોમનાથ છે જસદણથી ખેલા સોમનાથ છે રાજકોટથી સોમનાથ માટે પણ છે અને જન્માષ્ટમીના તહેવારોને ધ્યાને લઈ રાજકોટથી મોરબીથી અલગ અલગ સ્થળેથી સુરેન્દ્રનગરથી આપણે દ્વારકા માટે પણ શાસન સંચાલન માટેનું આયોજન કરેલું છે સાથે સાથે મુસાફરો આ દરમિયાન અમારા જીએસઆરટીસીમાં ઓનલાઈન રિઝર્વેશનની પણ સુવિધા આપવામાં આવેલી છે તો ડબલ્યુ ડબલ્યુ ડોટ જીએસઆરટીસી ડોટ ઇન અમારી વેબસાઇટ છે એની ઉપરથી બુકિંગ કરી શકે છે મોબાઈલ એપ્લિકેશન છે જીએસઆરટીસી ઓફિસિયલ એના ઉપરથી પણ ઓનલાઈન રિઝર્વેશન મેળવી અને પોતાની ટિકિટ છે એ કન્ફર્મ કરી શકે છે તો આ તહેવારો દરમિયાન છે એ રાજકોટ વિભાગ દ્વારા છે ટોટલ ત્રણ જિલ્લાની અંદર રાજકોટ સુરેન્દ્રનગર અને મોરબી આ ત્રણેય જિલ્લાને થઈ અને પચાસ જેટલી એકસા બસોનું પણ આયોજન કરવામાં આવેલું છે હાલ રાજકોટ વિભાગની એવરેજ દૈનિક આવક છે એ સાઠ લાખ રૂપિયા આસપાસ થવા પામે છે પરંતુ તહેવારો અને એકસા સંચાલનને ધ્યાને લઈ અને એપ્રોક્સિમેટ સિત્તેર લાખ રૂપિયા જેવી પર ડેની આવક છે એ રાજકોટ વિભાગની થવા પામશે તેવી ધારણા છે